હવે ઈ રોયડા ના મીરા બોલી તો આવડા ભજન ના ગાવા વાળા જાતિ ભેદભાવ ને ના હિસાબે ગીરધર ચરણ મીરા બોલી અરે બાપા ગીરધર ચરણે નથી બોલી ઈ રોયડા ચરણ મીરા બોલી હા ગીરધર આમ રોયડા કીધા થાય એને નહી નહી ગીરધર છે ને ઈ ઈ કુદરતી ભગવાન ને કીધો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો મનસુખ ભાઈ રાઠોડ ઉપર રવાના કરતી મધુબેન પટેલ નામના એક બેનનો ફોન આવે છે જેની અંદર મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે આ મધુબેન ખૂબ જ જોરદાર સત્સંગી અને સંતો વિશે ચર્ચા કરે છે મિત્રો આવી ચર્ચા તમે સાંભળી નહીં હોય કારણ કે મિત્રો આ મધુબેન જે છે મનસુખભાઈ રાઠોડના વિડીયો જોયે છે અને પોતે પણ સત્સંગી માર્ગે છે જેને લઈને તેઓ મનસુખ રાઠોડ સાથે ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે જ્યારે ભાઈ મનસુખભાઈ રાઠોડ પણ આ બાબતને લઈ અને ખૂબ જ સરસપ્રદ ચર્ચાઓ કરી રહ્યા છે તો આવું સાંભળે કે મિત્રો મનસુખભાઈ રાઠોડ અને મધુબેન વચ્ચે શું ચર્ચા થાય છે એ પહેલા મી ડ્રોપ ચેનલ નું પણ વા ચોથું ચેનલ ને હાલે સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પર દબાવી દેજો. જય હા બોલો મધુબે આમાં જ ભગવાન તમને ભાવથી મળવા માંગે છે કે કે બહુ જરૂર છે ભગવાનના દુનિયામાં એમ હા કઈ સંપ્રદાયમાંથી છું ઓગમ ફજમાંથી ઓગમ ફજમાંથી આજી દાદા મંદિર સુવાને હા કે તમે એક વખત મેમાન થાઓ મારા ભગવાન હા હવે બી આવવાનો કે ઓબવિયસ

નકર એટલો બધો સામનો કરવો ઈ કાય બવ અઘરું છે પણ ઈ તો મારા નાક મા પ્રગટ હોય તો જ આ થાય નકર નો થાય આ કાર્ય તો વાલો પ્રગટ થઈ ગયો હોય આમાં ઉગારા મા એમ તો જ આ કાર્ય કરી નકર આ સમાજ ની હામે ઓલું કરવું એમ અઘરું છે ભગવાન એમ

નારાયણ એસી કરી નારાયણ નારાયણ પણ હવે નારાયણ બનવા માટે થઈ અને આને થોડુંક એમાં ઝંપલાવું પડે અને એના માટે કઈ ખોળખ કરવી પડે તો નારાયણ બનાય નગર બનાયમાંથી મનુષ્ય બનતા હું વાર પણ ચિત માં ધટકી લાગ્યા વિના બાપુ કીધું જે મારો કરતા એટલે આમાં ચિત માં જો ધટકી લાગે ને તો બાપા એમ કરતા રાજી થાય નહીં એમ નામ પણ બનાય જો ભમરી બનવું હોય તો બાપા એના જગત ના ઘૂસતા ખાવા પડે તો એ થવાય નકર થવાય નહીં કેમ કે મેવાડ ની મહારાણી હતી એની સંતની જો ધટકી લાગી ગઈ તો એને ઝેર ના કટોરા પીવા પડ્યા ઝેર ના કટોરા થી કઈ બોલે

એને કીધું કે મને હવે ગીરધર મળી ગયો છે હવે જરૂર નથી પણ રોહિદાસ ના ચરણે હા પણ રોહિદાસ બાપા દાથી ના હતા અને આ મેવાડ ની મહારાણી હતી એટલે ઓલી કીધું બાપા આ કોઈ દી હવે અત્યારે તમને કઉ ચા પીવા માંથી સેટા બેહાડે છે દાઠીઓ કરવા માંથી આગા બેહાડે છે ભેગા બેહાડતા નથી તો આતો છતો પેલા મેવાડ ની મહારાણી એની શિષ્ય બની

સંતરા થોડા લાગી જાય બાપા એના વણાક થઈ જાય જાય પણ હવે આવડા બિચારા હું બાર નીકળ્યા પોપોટ લઈને પાંચ લઈને સાઈકલા તો રવિવારી હતી ને એમાં એટલે બધા દસ રૂપિયા નાખે ને હું ભાઈ મારા ભાઈ માં હું છે હવે અંદર ને બિચારા ને ખબર ને મારે કેટલા આમાં હલવાનું એમાં ઓલા દેવી પૂજક ને લાગી ચા ની તલપ ચા પીવા ગયો પણ ઓલા સગલા નો દરવાજો ખુલ્લો રહી ગયો તે સગલા નીકળી ગયા મારા બારા નીકળી ગયા એટલે સગલા આગળ ગયા પછી વિચાર કર્યું કે આ બધા આપડી પાસે ભાઈક ની ચીઠીઓ ખેંચાતા તા આપડા આપડા ની તો ચીઠી ખેસાવી નઈ તે ગયા પાછા તે ચીઠી ખેંચવા ગયા તો દેવી પૂજક આવી ગયા પાછું પાંચ રૂપિયા કરી દીધું તો નીકળી ગયા તો પાછા ઘરે ગયા એમ બાપા આ અંધ્રદ્ધા માંથી આ ભ્રમ માંથી આ વિચાર જે માણસ બહાર નીકળી જાય પણ પાછા જીવન બાપા એ કીધું કે એવા દોરંગે ભેગા ના બે એમાં એમાં પોતાની જાયક માં ગુરુ કે ઘડીક માં સેલકા ઘડીક માં તો મોટા પીર થઈ ને પૂજાય જીવન કે બાપા એવા દોરંગે ભેગા ના બે એમાં પોતાની જાય કેમ કે દોરંગા માનવ ભેગા બેહો તો બાપા ઈ ઘડીક થાય તો કાકીડા ની ગોઈને કલર બદલા કરે પણ એને ક્યાં આ ઝેટ મહિનાનો કલર હોય એને ખબર ન હોય આશીર્વાદ છે એટલે બધા કાકીડા કેવાય ઘડીક થાય તો વા કડતલ વગાડતા અને ઘડીક થાય રામધૂન માં બેઠા અને ઘડીક થાય માં બેઠા હોય પણ જો શબ્દ પરખો મળી જાય તો પછી એના આ કાઈ કરવા પણ રહેતું નથી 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 આપ છત્રવેણી ના તીર ની ઉપર જને સુનમાં સમાધિ ડળે જને ગુરુના તરણ કર્યા હોય બાપુ એને જમણા શું કરે શું કરે શું કરેવાદ ભગવાન પાંચ તત્વો નું બનાયું આ પિંજરું એમાં અણગણ બેઠો અવાજ કરે પ્રેમ સાહેબ કે બાપા પાંચ તત્વ નું બનાયું આ પીજરું એની અંદર બેઠો અણગણ અવાજ કરે કરીને કારણ ના તમને કહું આનંદ માં હોય ઘડી કાંઈ રોવા બેઠો હોય ઓરિજિનલ પ્રેમ હોય નઈ જો ઓરિજિનલ ભગવાન થી લઈ લાગી જાય તો આ જગત ભગવાન નથી કેમ કે ભગવાન એટલે પાંચ તત્વ થી આ દેહ બનાવ્યો પૃથ્વી પવન પાણી અગ્નિ વાયુ હા આ પાંચ તત્વ થી આ ભગવાન કેવાનો ભગવાન ભૂમિ કહેતા ગગન કેતા વાયુ ન નગવાન સમજાવી હા ઈ તત્વ ને જેને ઓળખો નહીં એટલે એને પ્રેમ સાહેબ મહાત્મા એ કીધું બાપુ આ બધી મહાપુરુષો એ બિચારા વાગોળી વાગોળી મરી ગયા પણ આમાં ક્યાં નહીં નહીં હા એટલે પ્રેમ સાહેબ મહાત્મા કે બાપા પાંચ તત્વ નું બનાવ્યું આ પીજરું અને એની અંદર અણઘણ બેઠો અવાજ કરે ઈ અવાજ ના જેને થઇ જાય સુનકારા ને ત્યાં તો સુખમણા માળાવું કરે જેને ગુરુ ના ચરણ કર્યા હોય બાપુ જેને જમણા હું કરે એટલે આવું બધું છે મહાસત્વાદી જેને પાંચ પાંડવો ની હેમાળા માં જઈને હાડ ગાળે પાંચે પાંડવો જઈને હેમાળા માં મીડિયા હાડ ગાળવા ગમે ગોગલી જઈને ભગવાન પ્રાપ્ત થઇ જાય અથવા એમ ભગવાન મળે નહિ પાંચ પાંડવો કે હેમાળા માં જઈને હાડ ગાળે પણ કળસુક નો વારો ભાઈ હવે તો શિક્ષા હોય શિક્ષા હોય આની આ પડે એક કલાક માં સજા કરે ભાઈ જેલ ભેગી દો હવે એમાં આઠ ગાળે જેવું છે નહીં મહાસત્વાદી મહાસત્વાદી કે પાછળ પાંડવો ની હેમાળામાં જઈને આઠ ગાળે

આતમ હોય જ્ઞાની ને જેને અભય પદ ને પાયા આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા પછી ભજન બીજા નું કોઈ દી નો કરે નહી કરે નહી કરે હાચી હા પ્રેમ સાહેબે કીધું કે આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા એ ભજન બીજા નું કોઈ દી નો કરે નહી કરે પ્રેમ સાહેબ કે બાપા ઈ મારો અનાથ અમર પુરુષ ને વરે જેને ગુરુ ના ચરણ ગ્રહ્યા હોય

અને જો પ્રેમ હોય તો બાપા આ જગત માંથી ગુરુ ભગવાન કોઈ બે નથી પણ આને પ્રેમ રંગ પતંગ ના રાલ વિપતિ થી વગાડ સાચી છે હા એટલે એને કીધું કે નાભી કમળ માં વસે કસ્તુરી જેને મ્રગલો વન માં ઢૂંઢતો ફરે નાભી કમળ ને મ્રગ કેતા હરણ હરણ ને નાભી ની અંદર જયારે કસ્તુરી પાકે ને ત્યારે ઝાડ પાહાડ માં મંડે દોડવા

આપ્યો પણ ગુરુ ના શરણ કર્યા હોય બાપુ એને સમણા શું કરે શું કરે હાશ્ય ભગવાન એને સમજાણું નહીં બાપા દેહ મીચો નહી આ મારો કાકો છે આ મારો બાપો છે આ મારો મામો છે આ મારો મોટો બાપો આ મારી ને આ મારો માતો મારું તારું નીચું મતભેદ મન ની અંદર તરંગ ઉતરંગ ઉભા થાય ત્યાં લગણ એને ગુરુવતન સમજાય ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર પરિભ્રમ કક્ષા થાય ગુરુદેવ નમઃ

બાપા એ બાણ માર્યા તમને કુડદાસ કટારી મારી ભગવાન ઉગારામ બાપા એ પણ કીધું કે આ ક્યાંમાં અખંડ ઝાલર વાગે ઉગારામ કે આ કટાલ વાગે ઝાલર વાગે હા ભગવાન

મેહમાન થાવ અમારા બીજું કઈ નય ભગવાન ઓકે હવે આપડે મધુબેન લખાણી ગામ કયું કીધું ટીમ્બા ગામ ટીમ્બા હા ટીમ્બા જિલ્લો જિલ્લો ગાઢ કેવાય ને આપડે ભાવનગર જિલ્લો થાય ભગવાન ઓકે ભલે ભલે હાલો જય ગુરુદેવ જય ગુરુદેવ મેહમાન થાય જો

મન જ એટલું આમ એવું થયું કે ભગવાન મળીએ વાત કરીએ એમ કઈ વાંધો વાંધો જય ગુરુદેવ જય ગુરુદેવ હા જય ગુરુદેવ જય